રહ્યા છીએ. આપણે ડ્રેગન ફ્રૂટનો છોડ જે ચાર મહિનાનો છોડવો થયો છે. અને આપણો બે વર્ષ જૂનો કલમ બનાવી હતી, એમાં આપણને સક્સેસફુલ રિઝલ્ટ મળે. આ જગ્યાએ આપણે એને કલમ બનાવી છે. નર્મદાની ડોકું લીધું છે અને નરની અંદર આપણે ફિટ કરેલું છે. એમાં બે જગ્યાએ ફ્રૂટ આવી ગયા છે. એક આ જગ્યાએ છે. એમ કરીને કુલ ટોટલ ત્રણ ફ્રૂટ આવ્યા છે. અને આપણને ઝાડનું રિઝલ્ટ પણ બહુ સારું મળી ગયું છે. અને ત્યારબાદ એક આ કુંડિયામાં આપણે વાવેલો છે છોડ, જે કટિંગથી ડાયરેક્ટ સોંપ્યું છે. એમાં પણ રિઝલ્ટ દેખાવા લાગ્યું છે. આ જગ્યાએ ફૂલ આવી રહ્યું છે અને એક આ જગ્યાએ છે. આ ઝાડની અંદર પણ બે ફ્રૂટ આવી રહ્યા છે. તો આપણે આનું કેવું રિઝલ્ટ મળે છે તે જોવાનું રહ્યું. અને આ ઉનાળાની અંદર જે ગરમી પડતી તેના હિસાબે આપણે આંધ ખરાબ થઈ ગયું છે આનું. એના કારણે આ થોડીક ફંગીસાઇડ અને આ જગ્યાએ એક આપણે કલમ બનાવી છે, જે લાલ જાંબુનની કલમ ઊભી છે.